નમસ્કાર મારા સનાતની ભાઈઓ, બહેનો અને વડીલો, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, ગયા વિડીયોમાં સાવિત્રીની કથા જે હતી એ ઉપાખ્યાન દેવી ભાગવત અંતર્ગત જે હતું એ મેં જણાવ્યું હતું. તો આજે હું સંભળાવીશ માતા મહાલક્ષ્મીની મહિમા અને ષષ્ઠી દેવીનો મહિમા. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી સાથે રહેજો અને Spiritual world આધ્યાત્મિકને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આપણે આવી જ ભક્તિમય વાતો સાથે આપણી યાત્રા, જીવન યાત્રાને આગળ વધારી શકીશું. લક્ષ્મી પૂજન. વ્યાસજી કહે છે કે હે જન્મેજય, હવે લક્ષ્મી કથા સાંભળો. લક્ષ્મી સદા સર્વ સુખ અને સાધનની આપનાર છે. લક્ષ્મી વગર સર્વ જીવો દુઃખી થઈ જાય છે. દેવો, મનુષ્યોને ઋષિ મુનિઓ બધા જ લક્ષ્મી ઈચ્છે છે. સ્વયં બ્રહ્મા અને વિષ્ણુ પણ તેના ગુણગાન ગાય છે. હે તાત, જીવની ત્રણ ઉપમાઓ આપી, જે પરોપકારી જીવ, મધ્યમ જીવ અને અધમ જીવ તરીકે ઓળખાય છે. પરોપકારી જીવ કે જે પોતાની લક્ષ્મી વડે બીજાનું હિત કરે છે તે જીવ અને તેની લક્ષ્મી અતિ ધન્ય બને છે. મધ્યમ પ્રકૃતિનો જીવ એ સામાન્ય કક્ષાનો મનુષ્ય પોતાની લક્ષ્મી પોતાને ભોગવવા માટે જ છે તેવું માની અને ખૂબ સુખ ભોગવે છે, પરંતુ અન્યનું ભલું કરી શકતો નથી. અધમ કક્ષાનો જીવ લક્ષ્મીનો દુર્માર્ગે એટલે કે શરાબ, જુગાર, વેશ્યાગમન, હિંસા કરવી વગેરે માર્ગ ઉપર લક્ષ્મીનો ઉપયોગ કરી અને મહાલક્ષ્મીનું અપમાન કરે છે. અને આવા લોકોને દાન, પુણ્ય કે પરહિતનો સહેજ પણ વિચાર કે બોધ હોતા નથી અને દાનના ફળને પણ જાણતા નથી. લક્ષ્મીનો ઉપયોગ સમ્યક રીતે કરવો એટલે કે સાચા માર્ગે અને જરૂરી હોય ત્યાં જ ધનને વાપરવું. લક્ષ્મીને હંમેશા પૂજ્ય માનવી. મનુષ્ય અહંકાર છોડીને લક્ષ્મીને ભોગવે છે અને અન્યના દુઃખમાં ધન આપીને તે દ્વારા બીજાને ઉપયોગી થવાનો પ્રયત્ન કરે છે તે ધન્ય છે. બીજાનું હિત કરવા માટે જો લક્ષ્મીનો સદુપયોગ કરવામાં આવે તો મા લક્ષ્મીની ખરી પૂજા કરી ગણાશે. લક્ષ્મી વ્યક્તિનો અંત પણ આણે છે અને અનંત સુખ વૈભવ આપનાર પણ છે. આ સત્યને જે સમજી લે છે તે સંત રૂપ બની જાય છે અને તેને કોઈની આશા રહેતી નથી. લક્ષ્મીનું આસન કમળ કે જે અતિ નાજુક છે અને ચંચળ છે, વળી તે આસનનો આધાર જળ છે, જેથી જે ક્યારે વિહવળ કરી દે તે કાંઈ નિશ્ચિત ન કરી શકાય. લક્ષ્મી ધર્મ, અર્થ, કર્મ અને મોક્ષ આપનાર છે. પરંતુ સદલક્ષ્મી ત્યારે જ પ્રાપ્ત થાય છે કે જેના પર વિધાતાની કૃપા ઉતરે. છતાં પણ વ્યક્તિએ માત્ર ભાગ્યને આધીન ન રહેવું જોઈએ અને પ્રબળ પુરુષાર્થ કરીને અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. જે સાધકમાં સર્વગુણ સંપન્ન છે અને સજ્જન છે ત્યાં સર્વગુણોથી સંપન્ન એવી માતા લક્ષ્મી સદા માટે વાસ કરે છે. વ્યાસજી કહે છે કે હે રાજન, લક્ષ્મી વગરના જગત ભસ્મીભૂત થઈ જાય, અસ્તિત્વ ટકાવવું કઠિન બની જાય. લક્ષ્મી વગર જીવતો માણસ મુર્દા બરાબર થઈ જાય છે અને તેને કોઈ પચાવતું નથી. આવો લક્ષ્મીનો મહિમા છે. પછી વેદવ્યાસજીએ જન્મેજયને ષષ્ઠી દેવીની કથા અને મહિમા સંભળાવતા કહ્યું કે ષષ્ઠી દેવી શિવના પુત્રવધુ છે. તેમને ધન્ય છે કે કાર્તિકેય સ્વામી જેવા સમર્થ પતિ અને જગદંબા જેવા દિવ્ય સાસુને પ્રાપ્ત કર્યા. તે પ્રકૃતિના છઠ્ઠા અંશ રૂપે પ્રગટ થયા હોવાથી ષષ્ઠી કહેવાયા. તે મહાન યોગિની અને સિદ્ધિદાત્રી હતા અને બાળકોને આશીર્વાદ આપનાર અને બાળરોગના નિષ્ણાંત હતા. તેમનું નામ દેવી દેવસેના હતું અને તે કૃપા કરી પુત્રને આપનાર હતા. રાજા પ્રિયવ્રતના મૃત પુત્રને તેમણે ક્ષણભરમાં જીવિત કરેલો અને રાજા પ્રિયવ્રતે તેમને ભાવથી સ્તુતિ કરેલી. કહેવાય છે કે એ સ્તુતિનો પાઠ કરનાર સંતાનને પ્રાપ્ત કરે છે. તે સ્તુતિ દેવી ભાગવતમાં ષષ્ઠી સ્તોત્ર નામથી પ્રસિદ્ધ છે. પ્રિયવ્રતના જે પુત્રને જીવિત કર્યો તેનું નામ સુવ્રત હતું. આ ગાથા પુરાણમાં પ્રસિદ્ધ છે. ભારત ભૂમિ અનેક રત્નોની ખાણ સમાન છે, અર્થાત અહીં અનેક નર અને નારી રત્નો થયા છે, જેની એક એકથી ચઢિયાતી દિવ્ય ગાથાઓ છે અને દેવી પ્રકૃતિના સમર્થ નર નારીઓ પણ થયા છે, જે અતિ બળવાન અને દાની તથા પરોપકારી પણ હતા. ષષ્ઠી દેવી નાદુરસ્ત એટલે કે બીમાર અને અસ્વસ્થ બાળકને સ્વસ્થ કરનાર દેવ માયા સ્વરૂપ છે અને કહેવાય છે કે તે બાળકના જન્મ પછી છઠ્ઠા દિવસે અંતરિક્ષમાં બાળક પર આશીર્વાદ અને કૃપા વરસાવે છે. ષષ્ઠી દેવીની જે શ્રદ્ધાયુક્ત જે પૂજા કરે છે તેને જગત માતા જે માને છે તેના બાળકનું હિત હંમેશા થાય છે. આવા ષષ્ઠી દેવીનું પૂજન શાસ્ત્રમાં પ્રસિદ્ધ અને જગતમાં વિખ્યાત છે. મિત્રો, આ સાથે જ વિડીયો અહીંયા પૂર્ણ કરું છું અને પાછા કાલે મળીએ કંઈક નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતાની જય.